આણંદાની માર્ગ ઉપર આવેલ મેલરી માતાની દેરી હટાવવાનો વિવાદ આણંદના ગુપ્તા પરિવારે હિન્દુ ધર્મ છોડવા ચીમકી ઉચ્ચારી કલેક્ટરને આવેદનપત્ર આપી હિન્દુ ધર્મ છોડી અન્ય ધર્મ અપનાવવા ચીમકી ઉચ્ચારી અમે હિન્દુ ધર્મમાં રહીને અમારી માનું મંદિર ના બચાવી શક્યા જેને લઈને અમારે આ નિર્ણય કરવો પડ્યો અશોક ગુપ્તા છેલ્લા કેટલાક સમયથી ચાલી રહ્યો છે વિવાદ મારું નામ મનીષ રાજેન્દ્રભાઈ જયસ્વાલ છે હું આજે એ કલેક્ટરશ્રીના આદે કચેરીમાં આવ્યો છું આવેદનપત્ર આપવા ધર્મ પરિવર્તનનું અમારું પાંચ બે નું મંદિર છે ગોપી ડોકી ચાર રસ્તા ઉપર ખૂણામાં થાંભલા જોડે એ રાજકીય દબાણો પ્રેશર કરે છે કે મંદિરો તોડી નાખો અમે અમારું મંદિર કેમ તોડીએ અમારું નાનકડું મંદિર છે અમે કેમ મંદિર તોડીએ એક તરફ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે રામ મંદિરનું અને એક બાજુ મંદિર તોડવા માટે રાજકીય કારણો બધા પ્રેશરો કરે છે અમને કે મંદિર તમે તોડી નાખો તોડી નાખો અમે અમારું મંદિર નહીં તોડીએ અમે બીજા બધા બહુ ધર્મો છે મુસ્લિમ ધર્મ છે બધા ધર્મો છે અમે કોઈ બી ધર્મ અપનાવી લઈશું પણ હિન્દુ ધર્મ નહીં અપનાવીએ અમારું મંદિર તોડી નાખશે તો હિન્દુ ધર્મ નહીં લેવાનું મુખ્ય કારણ શું અમારું મંદિર અમને પ્રેશર કરે છે અમારી મેલણી માતાનું પાંચ માય પાટ નું મંદિર છે નાનકડું થામલાન જોડે અમારે જે વધારાનો દબાણ હતો અમે પોતાના હાથે દબાણ કાઢી નાખ્યું છે બરાબર અને ઉપરથી પ્રેશર આવે છે કે મંદિર તોડી નાખો મંદિર તોડી નાખો અમારું મંદિર જ નહીં તો હિન્દુ ધર્મ રાખીને અમે કરીશું અમારું મંદિર તૂટશે તો અમે ધર્મ પરિવર્તન કરીશું અગર નહીં તૂટે તો નહીં કરીએ ધર્મ પરિવર્તન અમે હિન્દુ ધર્મ સારું લાગે છે અમને એટલા આટલા વર્ષોથી અમે હિન્દુ ધર્મમાં રહીએ છીએ બરાબર અમારું મંદિર કલેક્ટરશ્રીને એ નિવેદન કરું છું બે હાથ જોડી ને કે અમારું મંદિર ના તોડશો કલેક્ટર સાહેબ અમને મજબૂર ના કરશો નામ અશોકભાઈ ગુપ્તા આજે આજે સાહેબ આવ્યા હું આવેદન પત્ર અપાયો છું કે મારું પાંચ નાનું મંદિર છે ગોપી ટોપી સામે રોડ થી સાઈડ ને કોઈને મંદિર નડે નહીં અમાર રાજકીય કારણ એટલા દમન આવે છે અમારા પર કે તમે મંદિર હટાવી લો આ મંદિર શું નહીં એ માતા નાસ્તા છે બહુ નાની મંદિર પાંચ બાજુ એટલે નાનું કવાય રોડ પર નહીં સાઈડ બે છે આ કેમ એવું કરે છે કલેક્ટર સાહેબ હું એક વિનંતી કરું છું તમારું મંદિર તૂટશે હું આપને ધર્મ પરિવર્તન કરવાનું છું આ મંદિર હશે તો જે ધર્મ મેં તો હિન્દુ હિન્દુ મેં રહીશ આજ મોદી સાહેબ એવું કહે છે કે બાવીસ તારીખે મંદિરને બધું શંગારો તમે પૂજા પાઠ કરો આજ મારું મંદિર દેખાય છે શું કારણ શું છે મંદિરનું તમારું દમન છે ભૂમેશ ચોકડીથી લાવ તોડતા હું બી હટાવી લઉં છું કશું મારું દમન છે ને એટલે તમને દમન નહીં દેખાતી બોરસદ ચોકડી સુધી ભૂમેલથી આજકાલ મંદિરનું શું કારણ છે શું રાજકારણ છે આ મંદિરને બીજું એટલા ફિલેટો છે નહીં લાવતો કોઈને આજ મંદિર નડે છે હું યોગી સાહેબને કાગળ લખે છું કે આ બધું શું થાય છે બે ધર્મ મારું રિઝલ્ટ કાગળ ન થાય તો યોગી સાહેબ જોડાઈ જશે હું વિનંતી કરું છું મારું મંદિર રહે માતા પ્રાર્થના કરું છું મારું મંદિર હશે તોય ધર્મ મારું હિન્દુ પાછા લઈ લઈશું નહીં તો ધર્મ પ્રવર્તન કલ ને હાથ જોડીને કરું છું મારો ભક્તો મારો બહુ દાસ છે હજુ રડી લાય છું પરિવર્તન કરું છું મને બહુ દુઃખ છે મારો ભાઈઓ સાહ સહકાર મારો ભક્તો ભી મા જોડાયા છે કે અશોક ભાઈ તમે કરશો આટલા વર્ષ સેવા કરો છો હું બી તમારા જોડે છું મને આજ બહુ દુઃખ છે આ ધરમ પરિવર્તન કરીશ તો બહુ દુઃખ થશે મારે વિનંતી છે ભાઈ